ઝઘડિયા તાલુકાના સારસા ગામના વિદ્યાર્થીઓએ તંત્રની બેફિકરી સામે એક અનોખી રાષ્ટ્ર સેવા નોંધાવી છે. સરદાર પટેલ પ્રતિમાને જોડતા ધોરી માર્ગ પર પડેલા ખાડાઓને વિદ્યાર્થીઓએ જાતે પૂરી એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. સોમવારે સવારે ભરૂચના ઝઘડિયા તાલુકામાંથી હૃદયસ્પર્શી દ્રશ્યો સામે આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના સારસા ગામના વિદ્યાર્થીઓ રોજ પોતાના ગામથી રાજપારડી સ્થિત શાળાએ જાય છે, ત્યારે આજ રોજ રસ્તામાં પડેલા મોટા ખાડાની વિરુદ્ધ તેમણે પગલું ઉઠાવ્યું. માત્ર એ જ નહીં, ખાડામાં ફસાયેલી ગાડી પણ તેમણે બહાર કાઢી મદદરૂપ થયા. તંત્ર રસ્તા મરામત બાબતે બેફિકર બન્યું છે અને માત્ર પહેલો જ varshad ઝઘડિયા તાલુકાના રસ્તાની બિસ્માર હાલત બહાર લાવી ચૂક્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ખાડો પૂરવામાં આવ્યો તે માત્ર એક કામ નહીં પણ રાષ્ટ્રભાવના, જાગૃત નાગરિકત્વ અને જવાબદારીનું જીવતું ઉદાહરણ છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા.